વડોદરા ઇલેક્શન નંબર ઓગણીસમાં મકરપુરા વિસ્તારમાં રોડ પહોળો કરવાની કામગીરીમાં ગંભીર બેદરકારી સામે આવી. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર ઓગણીસના મકરપુરા વિસ્તારમાં રોડ પહોળો કરવાની કામગીરી દરમિયાન બેદરકારી સામે આવી. કામ દરમિયાન પાણીની લાઇનમાં ભંગાર થતાં મોટી માત્રામાં પાણી વ્યર્થ વહી ગયું. હજારો લીટર પીવાનું પાણી રસ્તા પર વહી જતા નાગરિકોમાં રોષનો માહોલ જોવા મળ્યો. મકાન માલિકો અને વેપારીઓ પણ પાણી વિના પરેશાનીનો સામનો કરવો પડ્યો. રોડ વર્ક કરતી એજન્સીની અડધડ કામગીરી સામે પ્રશ્નો ઊભા થયા છે. કામગીરી પહેલા યુટિલિટી લાઇન ચેક ન કરવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. ઘટનાની માહિતી મળે ત્યારબાદ તંત્ર સ્થળ પર પહોંચ્યું. લાઇન રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવ્યું.
નરેન્દ્ર મોદી સાહેબ શ્રીનું એક અ, ભારત દેશમાં સૂત્ર આપવામાં આવ્યું છે, ઘર સે જળ. જ્યાં જ્યાં પાણીની વ્યવસ્થા નથી ત્યાં મોદી સાહેબ દ્વારા પાણી મોકલવામાં આવે છે. જ્યારે આજે વડોદરા શહેરની અંદર રોડ પહોળો કરવાની કામગીરીની અંદર મેન જે લાઈન આવે છે એ લાઈન કોઈ કારણોસર તૂટી ગઈ અથવા તોડવામાં આવી હશે, જેનું લગભગ મારા ખ્યાલ પ્રમાણે અત્યારે પાંચસો મિલી ઉપર પાણી વેસ્ટ ગયું છે, જે આજે જોવા જઈએ તો અડધું મકરપુરા ગામને આ પાણી પુરવાર થવું જોઈએ. પરંતુ જે તે વીએમસીના અધિકારીઓ તેમજ મિલીભગત કોન્ટ્રાક્ટરની કારણે આ પ્રજા ભોગવી રહી છે. અને ખરેખર જોવા જઈએ તો આ જે તે કોન્ટ્રાક્ટર જેને ઇજારો આપવા હોય એ ઇજારાના આ પાણીના જેટલા પણ વેસ્ટ ગયું છે એનો કાયદેસર એને મેમો આપવો જોઈએ, અથવા તો જો એ મેમો ભરપાઈ ન કરે, કેમ કે એની નિષ્કાળજી છે. મેમો એટલા માટે આપવાનો છે કે જે કોન્ટ્રાક્ટર છે એની નિષ્કાળજી છે અને કોન્ટ્રાક્ટરને કાયદેસર ફરી આવી ભૂલ ન થાય, જેના કારણોસર આવું પાણી વેસ્ટ ન જાય, જેના કારણે એને કાયદેસર જે પણ કોર્પોરેશન દ્વારા દંડ પાત્ર હોતો હોય એ દંડ ભરવો જોઈએ.
હજુ સુધી કોઈ અધિકારી ભરવા નથી આવ્યું.
અધિકારીઓ તો ઘોર નિંદ્રામાં છે. અધિકારીઓને ફક્ત ને ફક્ત પોતાના ગીસા કોન્ટ્રાક્ટરો પાસેથી મહેનતાની ટકાવારી નક્કી કરી હોય લઈ લેવાની અને આરામથી ઓફિસમાં આવીને એસી કરી ચાલુ અને બેસી રહેવાનું. બહાર શું થઈ રહ્યું છે, પ્રજાને શું તકલીફ છે, પ્રજા કઈ રીતે જીવી રહી છે, ભાઈ એમના ફક્ત પૈસા ઉઘરાવવાની અંદર જ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓનો રસ છે.